નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે ડોનાલ્ડભાઈ ટ્રમ્પ કૂદી કૂદીને ટેરિફ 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 કરી રહ્યા છે અને અમેરિકાના પોતાની પાર્ટીના નેતાઓ પણ એમને વધુ સપોર્ટ કરતા નથી ને ત્યાંની જે ન્યાયાલયો છે એ પણ એમના વિરોધમાં છે. ને આ ટેરિફ ટેરિફના ચક્કરની અંદર અમેરિકાએ ત્રણ દેશને ભેગા કરી દીધા છે, ચીન, રશિયા અને ભારત. હમણાં આપણે ચીનની અંદર જોયું, રશિયાના રાષ્ટ્રપતિ, આપણા વડાપ્રધાન અને ચીનના રાષ્ટ્રપતિ ત્રણેય ભેગા થયા અને એક ફોટો બહુ વાયરલ થયો. એ ફોટાની અંદર ભગવાન જાણે ધુમાડા ક્યાંથી નીકળશે એ વાત અલગ છે. ને હમણાં પણ આપણા નાણામંત્રીશ્રીએ જીએસટીની અંદર સુધારો કર્યો. જો કે પહેલાં કરવાની જરૂર હતી પણ મોડો કર્યો, કાંઈ વાંધો નથી. પણ હવે તકલીફ એ પડી છે કે આ જે સુધારો કર્યો છે, હવે સોશિયલ મીડિયાની અંદર એવા પોસ્ટરો ફરે છે કે સરકારશ્રીએ ભેટ આપી, દિવાળી ભેટ. એટલે ભેટ શેની? તો તકલીફ આ છે કે આ ભેટ શબ્દ એટલે અમારો કર છે, અમે ચૂંટીને મોકલ્યા છીએ, તમે અમારા સેવકો છો, તો એમાં ભેટ શેની વાલા? ભેટ ના આવે, બરોબર છે. સુધારો કર્યો એવું કહેવાય. જે આગળ ભૂલ કરી, જીએસટીના જે સ્લેબ રહ્યા એની અંદર જે વસ્તુ મૂકવાની ન મૂકવાની એ જે કાંઈ હતું એની અંદર જે સુધારો કર્યો એ આવકાર્ય છે. તો કદાચ તમારી માટે ભેટ હશે, પણ બાકી જે સામાન્ય લોકો છે એના માટે એ ભેટ નથી, એ એક સુધારો છે. અને ત્રીજી વાત એ છે કે અત્યારના જે ઓનલાઈન જે મીડિયા જે વધી ગયા છે, આમ તો કે જો કે ઇલેક્ટ્રોનિક મીડિયા જે ટીવી મીડિયા જે છે કે જેમની ચેનલો ચાલે છે એ લોકો પણ હવે બરાડા પાડી પાડીને થાકી ગયા છે. એટલે એ લોકો પણ હવે ડિજિટલ મીડિયા તરફ વળ્યા છે અને હેડલાઇનો આપે ગજબની, તમને વાંચવા મજબૂર કરે ને અંદર જો ખબર પડે લે આ તો કાંઈ નથી. એટલે આ બધું ચાલે છે ઓનલાઈન. પણ કહેવાની કહેવાનો મતલબ એ છે કે અત્યારે જે પરિસ્થિતિ રહી એ બહુ નાજુક છે. અમેરિકાએ પચાસ ટકા જે ટેરિફ રહ્યું એ ભારત ઉપર લગાવી દીધું છે, પણ કાંઈ વાંધો નથી. એમાં સરવાળે જોઈએ તો અમેરિકાના જે નાગરિકો જે છે એમનું વધારે નુકસાન છે. ને આપણે પણ અહીંયા અસર પડશે, પણ એ આપણે સંભાળી લેશું, કારણ કે આપણો દેશ, આપણા દેશની અંદર યુવાધન છે ને અત્યારે ઘણી બધી ટેકનોલોજી આવી ગઈ છે, લોકોની અંદર ટેલેન્ટ છે, તો કાંઈક ને કાંઈક જુગાડ કરશે. અને એક વાત કે ખેડૂતોનું ભલું કરવા માટે જે સરકારો બરાડા પાડતી હતી, ખેડૂતોની આવક અમે ડબલ કરીશું, એ ડબલ આવક તો રહેવા દો મારા વાલા. આજે આ વિદેશમાંથી જે કપા તમે લાવો, હાઈ કપાની જે ડ્યુટી રહી ઝીરો કરી, એ બરાબર યોગ્ય નથી. ને તમારે એ કપાની ડ્યુટી ઝીરો જ કરવી હતી તો આ દેશના ખેડૂતોને પૂછવું હતું, કારણ કે આ દેશની અંદર મોટા ભાગની જીડી જીડીપીમાં મોટો ભાગ ખેડૂતોનો છે, કૃષિ પ્રધાન દેશ છે આ. તમે બે ત્રણ આલી મવાલી લુખેશોને પૂછી લ્યો અને પછી તમે આ મજા એવા નિર્ણયો ખેડૂતો માટે લઈ લ્યો કે તમે જે લોકોને તમે જે લોકોને પૂછીને અથવા જે લોકો તમને સલાહ આપે છે અથવા જેની તમે સલાહ લ્યો છો એ વ્યક્તિને ખબર છે પાવડા, ત્રિકમ, કોદારી, રાસ, મોયડો, ગાડું, ગીહલું આ બધું શું હોય? તો બસ, તો આમાં એવું છે કે એન્જિનિયરના હાથની હાથમાં ઇન્જેક્શન આપી દો તો એને ખબર ના હોય ક્યાં આપવાનું છે, પણ એ મજા આવે ત્યાં આપી દે ને પછી દુખાવો થાય. આ એના જેવું છે. આજે અત્યારે વ્યવસ્થા જે ચાલે છે એ દુખાવા જેવી છે, તો એનો ઈલાજ કરવો બહુ જરૂરી છે. મળીએ હવે આપણે આવી જ વાતો સાથે આવતા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.